પ્રકૃતિ પ્રેમીઓ માટે ઉભું કરાયું વનકવચનું આકર્ષણ. ડાંગના સુબીર રેન્જમાં સમાવિષ્ટ કાંગરિયામાળ ખાતે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વન કવચનું લોકાર્પણ કર્યું. એક હેક્ટર વિસ્તારમાં એકસો સાત જાતના કુલ અગિયાર હજાર એકસો અગિયાર હજાર વૃક્ષનું વાવેતર કરાયું. રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાની સુબીર રેન્જમાં સમાવિષ્ટ કાંગરિયામાળ ખાતે જિલ્લાની પ્રકૃતિને માણવા આવતા પર્યટકો માટે નવા નજરાણા સમાન એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો વન કવચનું લોકાર્પણ કર્યું. નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે જણાવ્યું કે વન છે તો જીવન છે. વન આપણને ઓક્સિજન આપે છે. આપણા પૂર્વજોએ ડાંગનું જંગલ સાચવ્યું છે, તે આપણા માટે આશીર્વાદરૂપ બન્યું છે, જેથી તમામ લોકોએ જંગલોનું જતન અને રક્ષણ કરવું જોઈએ. વનલક્ષ્મી યોજના થકી વન સહભાગી મંડળીઓ દ્વારા પણ ઘણા લોકોને લાભ થયો છે. આ પ્રસંગે ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન, સંગઠન પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત, ઉપપ્રમુખ શ્રી રઘુનાથ સાવડે, પ્રદેશ આદિજાતિ મોરચાના મંત્રી શ્રી સુભાષ ગાયન, દહેર રાજવી શ્રી તત્તપરાવ પવાર સહિત પ્રાંત અધિકારી સુશ્રી કાજલ અંબાડિયા, મુખ્ય વન સંરક્ષક સર્વશ્રી ડોક્ટર બી સુચિન્દ્રા, નાયબ વન સંરક્ષકો સર્વશ્રી નીરજકુમાર અને એમએલ એમબીના મદદનીશ વન સંરક્ષક સર્વશ્રી રાહુલ પટેલ અને મિનેશ ગાયકવાડ, આરતી ડામોર તેમજ જિલ્લાની વિવિધ રેન્જના આરએફઓ, વનકર્મીઓ, સ્થાનિક વન મંડળીના પ્રમુખ, મંત્રીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.